નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. તારીખ 18/11/25ના રોજ સવારે 8 વાગે માસીબા બરહાનપુરા ખાતેથી રિક્ષા લઈ શેરખી સેવાસી ખાતે ભિક્ષા માગવા ગયેલ હતા અને શેરખી ખાતેથી ઇનોર્બિટ મોલ ગેંડા સર્કલ પાસેથી પરત ફરતા અમે જે રિક્ષામાં ગયા હતા ત્યાં ગેંડા સર્કલના સિગ્નલ પાસે ઘેરાવો કરીને કે રિક્ષામાંથી નીચે ઉતરો, જેથી અમે રિક્ષાવાળાને જણાવ્યું કે રિક્ષા ઊભી ના રાખતા, જેથી સામાવાળાએ રિક્ષામાંથી ચોટલા પકડી લીધા હતા અને સ્ટીલનો દંડો પગમાં માર્યો હતો. તેથી બીજા લોકોએ રિક્ષામાંથી બ્લેક કલરનો ચાકુ, એ ચાકુ જોયા પાસે હતો અને એસિડના બોટલ પણ કાઢ્યા હતા અને કહ્યું કે તમે આજ પછી આ ઇલાકામાં દેખાયા તો જાનથી મારી નાખીશું. અને એને લઈને અમે પોલીસ ભવન કમિશનરશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા.
આમાં સાહેબ કઈ જગ્યાએ આવ્યા છો અને શાની રજૂઆત કરવા માટે આવ્યા છો?
અમે અહીં અમે આવેદનપત્ર આલવા આવ્યા છીએ કે જો અમારા 3 દિવસ પહેલાં મારા જીજી ઉપર હુમલો થયો હતો, એમાં ગોરવાની પોલીસવાળા કશું એક્શન લેતા નથી કે એમને પકડતા નથી, કશું નહીં. અને અમે એમને અરજી આલવા ગયા હતા ગોરવામાં, તો એમને અરજી ના લીધી કે ના, તમારી અરજી જોઈએ જ ના, જોઈએ જ ના. અમે પરાને પરાને અરજી એમને આલી, કેટલા હાથ પગ જોડીને એમને અરજી આલી, તો એ કશું એક્શન ગોરવાની પોલીસ એક્શન લેતી નથી.
કયા પોલીસ?
નામ નહીં ખબર. એ ગોરવાની પોલીસ અમને પોલીસ સ્ટેશનનું ઉંબરું નહોતા ચડવા દેતા. અમારે એક્શન જ નહીં લેતા એ ગોરવાની પોલીસ.
સામેવાળા જે મારવાવાળા છે કોણ છે એ લોકો?
એ છે ને અમારા સમાજ બહાર કરેલા માસી છે, અમારા સમાજમાં નથી.
લુખ્ખા તત્વ.
કોણ છે? નામ શું છે?
એકનું નામ છે રેશમા કુંવર, એકનું નામ અર્ચના કુંવર, એકનું નામ ઝોયા કુંવર ને એકનું
નૂતન.
ભિક્ષાને લઈને કંઈ થયું હતું?
નામ નૂતન કુંવર.
વિસ્તારને લઈને કંઈ મારામારી થઈ કે એવું કંઈ છે?
હા,
હા, અમારા ગોરવા વિસ્તાર કેમ કે છે કે તમે ગોરવા ના આવશો, તમે ગોરવા આવશો તો તમારા પગ ભાગી નાખીશું અમે.
તમારા વિસ્તારમાં એ લોકોએ
અમારા ધમકી, અમને જાનથી મારી નાખવાની ધમકી આલે છે, તો અમે કઈ જઈએ?
જાનથી મારી.
અમે પોલીસ ચોકી જઈએ તો પોલીસવાળા કશું એક્શન લેતા નથી અમારી.
આજે કઈ જગ્યાએ તમે આવ્યા છો?
આજે અમે પોલીસ ભવન આવ્યા છીએ સાહેબને અરજી આલવા ને આવેદનપત્ર આલવા આવ્યા છીએ.
શું માંગ શું તમારી માંગ શું છે?
અમારી માંગ એ જ છે કે અમને ન્યાય આપો, અમને ન્યાય આપો. બીજી અમારે કશું માંગ નહીં, અમને ન્યાય જોઈએ છે. શું અમે ગાંધીનગર જઈશું, અમને ન્યાય નહીં મળે તો અમે હાઈકોર્ટ જઈશું. નહીં, એનાથી આગળ નહીં મળે તો અમે ગાંધીનગર જઈશું.
અમારથી જે બનશે એ કરશું, પણ અમને ન્યાય જોઈએ, ન્યાય જોઈએ,
અમારે છે કરશો, અમને ન્યાય જોઈએ, ન્યાય જોઈએ, ન્યાય જોઈએ.
શું નામ તમારું?
મારું નામ રાહી કુંવર, માહી કુંવર. હું માહી કુંવરનો શિષ્ય છું.
હાય કરો બોલો. જે કિન્નરોને જે કિન્નરોએ હુમલો કરેલો છે એ અમારા બરનપુરાથી એ લોકોને કંઈ લેવા દેવા નથી. એ લોકો અમારા સમાજથી અમે બાયકટ કરેલા છે. એ લોકોને અમારા સમાજની બહાર છે. એ લોકો અમારા સમાજમાં નથી. છે કિન્નરો છતાં અમારા સમાજની બહાર છે એમના લક્ષણોના કારણે. એ અમારા માટે એક અસામાજિક તત્વની સમાન છે એ લોકો, એટલા માટે અમે બાયકટ કરે. અમારા બરનપુરામાં રહેવું હોય તો ગુરુની નીચે રહેવું પડે, અમારા કાયદાનું પાલન કરવું પડે, કાયદામાં રહેવું પડે. એ લોકોને અમારા કાયદામાં રહેવું નથી, તો એ રીતે તો અમારામાં ના બની શકે. એ લોકોને નથી પોસાતું એટલે એ લોકો અમારા સમાજની બહાર છે.
શું નામ તમારું?
સૃષ્ટિ કુંવર, જયશ્રી કુંવર.